ભાઈઓનો પાવર નો રાખવો, ભાઈબંધનો પાવર નો રાખવો, પૈસાનો નો રાખવો. અરે સાહેબ, તમારા કેડમાં કદાચ એકે સપન લટકતી હોય તો એનો ભરોસો નહીં કરવાનો. બસ પાવરને ભરોસો રાખો તો બાપની દેવીનો રાખજો સાહેબ. એ કોઈ દી દગો નહીં દે. ક્યારેક ઘરના ઘા પડતા જ મિત્ર પણ ભાગેડું થઈ જાય. ફોન કરો ખરી વેળાએ મિત્રનો ફોન ન ઉપડે. અરે હગો ભાઈ પણ બજારમાં ક્યારેક મેકીને નીકળી જાય, પણ બાપની દેવીએ બાવડું ઝાલ્યું હોય ને મરો ત્યાં સુધી નો મેકે હો સાહેબ.
પણ સાહેબ, આ આ જે ભાવ છે, આ પ્રેમ છે ને સાહેબ કુળદેવી પ્રત્યેનો, બસ એ આપણા હૃદયમાંથી ને આપણા જીવનમાંથી જગદંબા આપણી કુળદેવી વિખાવા ન દે એટલે સાહેબ એની કૃપા કૃપા ને પૂરણ કૃપા સાહેબ. અને એટલા માટે.
ભરોસો તારા દીવે રાખું ને જીવન જાય છે રે માં. ભરોસો તારા દીવે રાખું ને જીવન જાય છે રે.